મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આત્મસ્મરણ. આપણે જ્યારે આપણા આત્માનું સ્મરણ કરતા હોઈએ છીએ, એ સજગ, સભાન અને સચેત અવસ્થા આત્મસ્મરણ છે. એને દ્વિમુખી અવધાન પણ કહી શકાય. એના ઉપર એક નાનકડી રચના છે. કોઈ પણ જાતની ટીકા ટિપ્પણ કર્યા વગર વાંચી સંભળાવું છું કે શાણપણ સંગે ડહાપણ છે. શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. અઘરું છે, અદકા યત્નો કરવા પડે, વેદનાનું રૂપાંતરણ કરવું પડે, સ્વપ્ન કલ્પના એકરૂપતાથી મુક્ત થવું પડે. સંઘર્ષ છે, આઘાતો સહન કરવા પડે. શાણપણ સંગે ડાપણ છે, તો જ પછી આ શાણપણ ને ડાપણ આવે. આત્મસ્મરણ એ મથામણ છે કે સ્વપ્ન કલ્પના એકરૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા સંગે સતત અથડામણ છે. સ્વપ્ન કલ્પના એકરૂપતા સંગે સતત અથડામણ છે. આપણું સામાન્ય જીવન સ્વપ્ન, કલ્પના અને એકરૂપતાથી યુક્ત હોય છે. આત્મસ્મરણ તમને એનાથી મુક્ત કરે છે. તો સ્વપ્ન કલ્પના એકરૂપતા સંગે સતત અથડામણ છે, શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. કે જીજીવિષા અને અદકા યત્ને, તીવ્ર જીજીવિષા વગર આત્મસ્મરણ શક્ય નથી. જીવન મરણનો સવાલ છે. જીજીવિષા ને અદકા યત્ને ક્ષણે ક્ષણની એ થાપણ છે. જીજીવિષા ને અદકા યત્ને ક્ષણે ક્ષણની એ થાપણ છે, શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે.
કે નકાર વેદના ને આઘાતો, નકાર વેદના ને આઘાતો, તો નકારાત્મકતાની અભિવ્યક્તિ નથી કરવાની, વેદનાનું રૂપાંતરણ કરવાનું છે અને આઘાતોને મૂંગા મોઢે સહન કરવાના છે. નકાર વેદના ને આઘાતો સ્મરણની આડા બારણો છે, સ્મરણની આડા બારણો છે, શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. કે મૌનપૂર્વક શરણે જાઉં, આ શબ્દો છે એ પણ નિરર્થક છે. કે મૌનપૂર્વક શરણે જાઉં, મરણ ખરે અકારણ છે. મૌનપૂર્વક શરણે જાઉં, મરણ ખરે, તો મૃત્યુ પણ પછી તેમાંથી ખરી જાય છે, અકારણ છે. શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. કે વીજ ચમકારે મોતી પરો, વીજ ચમકારે મોતી પરો, આત્મસ્મરણ એ મથામણ છે. વીજ ચમકારે, વીજના ચમકારામાં મોતીડું પરોવો, પાનબાઈ ગંગા સતીનું ભજન છે કે વીજ ચમકારે મોતી પરો, આત્મસ્મરણ આત્મસ્મરણ આ મથામણ છે, શાણપણ સંગે ડહાપણ છે, આત્મસ્મરણ એ મથામણ છે. તો પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.